રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાતા તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. કેટલીક જગ્યાએ કરા તો કેટલીક જગ્યાએ વરસાદ પણ વરસ્યો છે. રાજ્યમાં ચૂંટણીની મોસમ વચ્ચે ગુરુવારે હવામાનની સ્થિતિમાં પણ મોટો પલટો જોવા મળ્યો છે. ઉત્તર ગુજરાત, દાહોદ, છોટાઉદેપુર તથા દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ તૂટી પડ્યો હતો, જ્યારે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારોમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર થયો હતો. દાહોદ, છોટાઉદેપુરમાં કરા વરસતા શેરીઓમાં ઠેર ઠેર બરફને કારણે કાશ્મીર જેવા દ્રશ્યો સર્જાયા હતા. તો દાહોદમાં અચાનક તૂટી પડેલા વરસાદ વચ્ચે માર્કેટિંગ યાર્ડના ખુલ્લામાં રાખવામાં આવેલ અનાજને બચાવવા માટે દોડધામ મચી ગઈ હતી. દાહોદમાં સતત અડધો કલાક સુધી કરા પડ્યા હોવાથી મકાનની છતો અને ખેતરો કરાથી છવાઈ ગયા હતા. વાવાઝોડા સાથે વરસાદ હોવાથી સંખ્યાબંધ જગ્યાએ વૃક્ષો પણ પડી ગયા હતા. ગઈકાલે ભર ઉનાળે દાહોદમાં ધોધમાર વરસાદ શરૂ થયો હતો, જેમાં લીંબડી, વરોડ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો. ભર ઉનાળે દાહોદમાં વરસાદ શરૂ થવાને કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. તો અગાઉ હવામાન વિભાગે રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદની આગાહી કરેલી હતી.